Hello YouTube family, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે ગાઈસ. તો ગાઈસ, કાલે બ્લોગ નહોતો, એનું કારણ છે કાલે થોડું કામ હતું એટલે બ્લોગ નહોતો બનાવ્યો. આજે રેગ્યુલર બ્લોગ સાત વાગે આવી જશે, કાલે સાત વાગે. તો ગાઈસ, જો આજ તો થોડું પાણી આવ્યું છે અને આ બધું ખાલી છે સિન્ટેક્સની પીપળા. અને પૂજાને તો તો લુગડો ધોવા જઈએ બાજુ ને રહેશે કા ચાલ વિકલ લુગડો ધોવા જઈએ એવું. તો ગાઈસ, તો આખું ભરેલું છે સિન્ટેક્સ, ખાસું મોટું હો. હોવા ગાઈસ, એ લગભગ હજાર લીટરનું હોય ને, આરી લગભગ અઢીસો લીટરનું છે, એટલે એમાં પાણી પટી ગયું છે. અને ગાઈસ, જો વિરમ હવે તૈયાર થાય નિહાળ જવા માટે. ને વિરમ, નિહાળ જવાનું સ્કૂલ? તો ગાઈસ, આ છે બેડ અને બેડ લઈ જવાનું આપણે ધાબા ઉપર, કેમ કે કારણ આપણે એ સેટ કરવાની જગ્યા એની પર છે, કેમ કે અમારે પેલું શું કરવાનું છે, કથા કરાવવાની, એટલે એ કારણથી પલંગ ઉપર લઈ જવું પડશે. સોરી, બેડ કહેવાય ને, પલંગ તો એનું આવે. અને અહીંયા આપણે જે ચોરસ પેલું પડ્યું હતું, એનો કહેવાય ચોરસ પડ્યું હતું પીપળું, તો પીપળું પણ ઉપર લઈ જાય, કેમ બે ઘઉં ઉપર રાખીને છે આપણે. એટલે ગાઈસ, ફાઇનલી પલંગ ઉપર લાવી દીધો અને મોન ભાઈ બે સેટ કરી ગયા, ઉપર બોલ્ટ ફિટ કરી બધો સામાન લાવી દીધો પલંગનો. તો ગાઈસ, ફાઇનલી અમે જઈએ છીએ અત્યારે બોરસન બોરસન ગામે આપણે કોમ્પ્યુટર લઈને જવાનું હોય. તો ગાઈસ, એ ભાઈને આપણે ડેટા આપવાના છે અને આપણા ડેટા લેવાના બીજા એડિટિંગના ટ્રાન્સફર કરવા જવાનું હોય. એટલે આપણે ભાઈબંધ છે સ્ટુડિયોવાળો, આરો સ્ટુડિયો, તો ત્યાં આપણે જઈએ મોન અને ભાઈ બીજાના બાઇક લઈને. તો ગાઈસ, અત્યારે બાઇકને પંચર પડ્યું છે, તે આવા પૂરીને જઈએ છીએ. જો બતાવું તમને, આ પલાળી જઈએ તને આવા નીકળે ના, થોડી થોડી જ નીકળે. તો ગાઈસ, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ પંચર કરીને. અહીંયા સામે જો ટ્રાફિક છે, અહીંયા ખોદેલું છે એટલે. તો ગાઈસ, ફાઇનલી આપણે બોરસણ ગામે આવી ગયા છીએ અને આપણે હવે સ્ટુડિયો જઈએ, આરો સ્ટુડિયો ભાઈબંધનો. તો ગાઈસ, કોમકાજ બધું પટાવી દીધું અમે અને અમે હવે જઈએ છીએ પાટણ ઘેર. આવો પાછા બોરસણથી ઘેર જઈએ ગાઈસ. તો ગાઈસ, ખાવામાં બને છે દાળ ઢોકળી અને ભાત. તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ આવા. તો ગાઈસ, અત્યારે હું ધાબા પર આવ્યો છું, સેટઅપ કરું છું. અને ગાઈસ, જો બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો.
તો ગાઈસ જો બહાર તો વરસાદ પડે જબરજસ્ત અને અહીંયા એકદમ એડિટિંગ કરવાની મજા અલગ છે ગાઈસ. તો ગાઈસ હાલ ઉઠે છે અત્યારે હું કઈ ચા. ગાઈસ તમને હું બતાવું વરસાદ ગાઈસ અત્યારે જેવો પડ્યો છે. તો ગાઈસ જો ફાઇનલી ચા થઈ ગઈ છે. હવે ચા ચા અને બિસ્કિટ ખાઈએ ગાઈસ આપણે હવે. તો ગાઈસ જો અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ છે. અહીંયા ગટરો ખોદી હતી, પાણી જતું નહીં ગાઈસ. તો અહીંયા જો તને બતાડું પાણી અહીંથી ગહારો યાર. આજ તો ગાઈસ આજ આજ તૂટી જાય, પ્લાસ્ટર કરી દઉં ને તો તૂટી જાય ગાઈસ. કારણ કે તો પણ પાણી ભરાઈ ગયું, અહીંથી પાણી આવી જાય કોઈ પણ અહીંથી વાળામાં જઈ ગાઈસ. તો વાળામાં તો વધારે પાણી ભરવાનું નહીં. તો ગાઈસ ગાજર એટલે ફોન મૂકી દો હવે હું. તો ગાઈસ ફાઇનલી હું એડિટિંગ કરવા આવી ગયો પ્રીમિયમ પ્રોમો. અને અત્યારે જો ભાઈ પૂજા સિલાઈ કરે છે. કસકે બતાવજે ડ્રેસ કયો બનાવ્યો બતાવજે. તો ગાઈસ જો પૂજાએ ડ્રેસ બનાવ્યો છે રશ્મિકા માટે. તો ગાઈસ જો અહીંયા તો વધવાનું ચાલુ છે. ભટ્ટાનું શાક બનાવવાનું રશ્મિકાબેન, ભરતું બનાવવાનું, ભરતું એ હોય લસણ કર, લસણ નાખ્યું અંદર એટલે એનાથી થશે શેકાઈ જાય એમ બરોબર.
ભરદું. बैंगन का भरता. હા, શેકાઈ જાય.
હું બજારમાં જવું લાવવાનું. હા પકોડી, બીજું ડુંગળી બટા
પકોડી અને ડુંગળી બટાકા. મારા માટે મીઠું પણ લેતા આવજો.
મીઠું પણ બજારમાં શું મળે?
મીઠું આવ્યું મોઢા.
બજારમાં જવું હોય તો
કાઠો વધારે ન ખાઈ.
સારું. બીજું કઈ
આઈસ્ક્રીમ.
હવે એક હોય બધું ના હોય, ગળી તીખું ના હોય.
ડુંગળી બટાકા. ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા તો લાવું જ છું, લેવા જવું સ્પેશિયલ એટલે પટી જાય બીજું. તો ગાઈ જોઈએ તો રોજવાન ચાલુ છે ને અમે જઈએ છીએ મૂળ અને પહેલું બીજા જઈએ છીએ બજારમાં. એટલે વિરમ ફોન પે દશે. અને ગાઈસ અત્યારે વરસાદ ટપક ટપક ચાલુ છે જુઓ. તો ગાઈસ જો અત્યારે હું ને ભાઈ બીજા જઈએ છીએ અને અહીંયા તો જો ગાઈસ ગટર લાઈન નાખી દીધી, એકદમ રેડી કરી દીધી. વરસાદનું ધોરણ નહીં પેલું બરાબર ફિટિંગ નહીં થાય, વરસાદ ધોરે જ પાણી આવ્યું એટલે. તો ગાઈસ જુઓ તો ગટર લાઈન થઈ ગઈ એકદમ રેડી. તો ગાઈસ જો અત્યારે અમે ગોમ્બઈ નીકળીએ છીએ, બજારમાં જઈએ. વરસાદ તો ગાઈસ પડેલો હોય ત્યાં બરાબર બરાબર હોય. તો ગાઈસ ફાઇનલી આપણે બજારમાં પહોંચી જાય છીએ અને હવે આપણે જઈએ છીએ ડુંગળી બટાકા લેવા માટે. તો ગાઈસ ફાઇનલી બટાકા ડુંગળી લઈ લીધું ને આપણે હવે જઈશું નાસ્તો બાસ્તો કરીને ઘેર પાછા. હજુ પકોડી પેકઅપ કરાવવાની છે. તો ગાઈસ ચોરાફરી ખાઈને પણ હવે ટાયરને લગભગ પંચર પડી એવું લાગે છે. સવારે પંચર કર્યા પણ હવા નીકળી ગઈ અત્યારે બે સવારીમાં. ટ્રાફિક જો ગાઈસ.
તો ગાઈસ, ખાવામાં બનાવ્યું છે ભરતું અને દૂધ અને ગાઈસ, ઘીવાળી રોટલી. ઘી લગાવી ને પૂજા?
ના, તો જીરો જીરો.
લગાવી દે થોડું. ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે.
લગાઈ દઉં.